નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો વિરમગામ 4226થી 4451, હળવદ 4400થી 4800, મોરબી 4490થી 4590, ભચાઉ 4500થી 4550, પાટડી 4200થી 4751, બોટાદ 4140થી 4770, પાટણ 3700થી 4460, સાવરકુંડલા 4200થી 4660, વાંકાનેર 4200થી 4750, માંડલ 4501થી 4916, હારીજ 4400થી 4926, સમી 4200થી 4750, વારાહી 4000થી 5001, અંજાર 4450થી 4560, ઊંઝા 4000થી 5550. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.